ગાયને વિશ્વની માતા કીધી છે, તો આપણા આંગણે ગાય આપણે પાળવી પડશે. આપણે મંદિરોમાં જતા હોય કે સંસ્થાઓમાં જતા હોય, કૃષ્ણ ભગવાનનું ચિત્ર હોય, ત્યાં કૃષ્ણ ભગવાન ગાયને ટેકે બંસરી બજાવતા હોય એવું ચિત્ર જોવા મળે છે. તો એ સંદેશો એને આપેલો જ છે કે મારે પણ જો ગાયનો ટેકો લેવો પડ્યો હોય તો તમે પણ ગાયના ચરણમાં આવી જાઓ, ક્યારેય તમને દુઃખ નહીં પડે. આવો સંદેશો આપ્યો જ છે. કૃષ્ણ ભગવાન વૈજ્ઞાનિક બન્યા હતા, બળદેવજીએ હળ લીધો, બળદેવજીએ ખેતી શરૂઆત કરી અને કૃષ્ણ ભગવાન વૈજ્ઞાનિક બન્યા હતા. ત્યારથી આપણે આ બધું શરૂઆત આપણે ખેતીમાં આગળ વધવાનું ચાલુ થયું હતું. તો વાત આપણે કરવાની છે મિશ્ર પાકની. 2013થી મિશ્ર પાક પદ્ધતિની જ હું ખેતી કરું છું. 8 વર્ષ મેં શાકભાજીની જ મિશ્ર પાક ખેતી કરી. હવે પ્રશ્ન એવા થતા કે ભાઈ આપણે રીંગણી વાવવી છે તો ઈયળ આવે છે, આવે ને, ફરજિયાત આવે છે એમ. તો રીંગણી છે એ 60 ઇંચ બાય 60 ઇંચે હું છોડ વાવતો. એમાં જે હરોળ હોય એમાં વચમાં અમે મરચી વાવતા. વચલો જે 60 ઇંચનું જે પાટલું હોય એની અંદર અમે વાલ વાવતા. 3 લેયરની ખેતી પણ મેં કરેલી છે પાકા મંડપ પદ્ધતિથી. તો જે પાઇપવાળી લાઈન આવે એમાં પાઇપે પાઇપે વેલાવાળા શાકભાજી વાવતા અમે, વચમાં આપણે ભાજીપાલા વાવતા. પણ કોઈ પણ વસ્તુ વાવ્યા પહેલાં આપણી પાસે કેટલા મહિનાનું પાણી છે, 4 મહિનાનું પાણી હોય તો એ પ્રમાણે પહેલાં પ્રોગ્રામ બનાવવો. 6 મહિનાનું પાણી છે તો એ પ્રમાણે પ્રોગ્રામ બનાવવો. મારે 12 મહિનાનું પાણી છે તો હું 12 મહિનાનો પ્રોગ્રામ બનાવું છું. એક પાક નીકળે એ અહીંયા મૂકી દેવાનું, એ જગ્યાએ બીજા બીજ વવાઈ જાય. એટીએમ ખેતી, એટીએમ પદ્ધતિ. આજે તમને જો દર મહિને પગાર આવતો હોય તો મને ખેડૂતને કેમ દર મહિને પૈસા ના મળે? આ પદ્ધતિથી ખેતી કરી છે. આ ખેતી કરવી એટલે બધાને એમ થતું હતું બહુ આ અઘરું છે, અમારાથી ના થાય. એના માટે મેં 5 વર્ષ સંશોધન કર્યું કે આપણે ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની ધરતી ઉપર ઈઝી ખેતી આપણે બધાને સરળ જોઈશે, સરળ પદ્ધતિની ખેતી અને ઉત્પાદન મળે એના માટે શું કરવું? 5 વર્ષ આપણે એમાં અભ્યાસ કર્યો, વાવેતર જુદા જુદા પ્લોટ તૈયાર કર્યા. એમાં આ વર્ષનું જે મોડલ અમે બનાવ્યું હતું એ બધા કરતાં બેસ્ટ રહ્યું. 40 ઇંચે સાહ નાખ્યા વૈશાખ મહિનાની અંદર. 40 ઇંચે સાહ નાખ્યા પછી ઓરવીને 2 લાઈન કપાસની વાવી. 40ની જારીએ 2 લાઈન ભેગી વાવી, એક સાહ છોડી દીધો. એટલે એક 40નું પાટલું થયું, એક 80નું પાટલું થયું. ખેડૂતને કપાસ વાવવો છે, 60ની જારીએ જો કપાસ વાવતા હોય એટલા જ છોડ મેં વાવી દીધા. 80નું પાટલું વધ્યું, એ સાહ હતો એમાં મેં મરચી વાવી દીધી, મરચીના બી મૂકી દીધા. પછી જન્માષ્ટમી પછી મરચીની હરોળમાં જ એરંડા વાવ્યા. કપાસની અર્લી વેરાયટી વાવી હતી. દિવાળી, દેવ દિવાળીએ કપાસ નીકળી જાય એ ટાઈપથી. હવે એ દેવ દિવાળીએ કપાસ અમારે નીકળી ગયો. અમારા વિસ્તારની અંદર હાલમાં રાસાયણિક ખેતીમાં 8થી 10 મણ જ કપાસ થાય છે. અમારા અહીંયા જેતપુરના અધિકારીઓ આવ્યા છે, એ બધાને ખ્યાલ છે. મારે 9.5 મણ કપાસ થયો, બધાની પહેલા થયો. 1550 ભાવનો યાર્ડમાં મારે વેચાઈ ગયો. 2 લાઈન કપાસની નીકળી જાય એટલે 10 ફૂટનું પાટલું થાય. એ જગ્યાએ મેં 4 લાઈન ચણાની વાવી દીધી. એટલે એટીએમ ખેતી આ રીતની થઈ શકે. બીજો પ્લોટ એવો કર્યો હતો કે મગફળી વાવી, ક્યારા પદ્ધતિની મગફળી વાવી, એમાં એના પારા ઉપર મરચી આપણે વાવી દીધી. પછી એમાંય જન્માષ્ટમી ઉપર એરંડો વાવ્યો, મગફળી નીકળી ગઈ. એ જગ્યાએ ઈસબગુલ 1 કિલો ઈસબગુલ લઈ આવીને હાથે ઉડાડી દીધું, તેની મેળે ઉગી ગયું. ખર્ચો નથી કરવો અને ઉત્પાદન લેવું છે, આ વસ્તુ આપણે મગજમાં ઉતારવી જ પડશે. અને દરેક ખેડૂતને એ જ આપણે સમજાવવાના છે કે આજ મારું શરીર છે તો મને શું થાય છે ને મને ખબર છે. એમ તમારી જમીન છે, એ જમીનમાં તમારે કયા પાકનું તમને વધુ ઉત્પાદન આવે છે એવા પાક સિલેક્ટ કરવા પડે. આ એની વ્યવસ્થા છે. જેમ ભરતભાઈએ કીધું કીટ નિયંત્રણ, તો અમે મકાઈના છોડવા પણ નાખ્યા હતા, ક્રાયો સુપર પુષ્કળ આવ્યા હતા.
પછી કુદરતી સાયકલ છે જ, આ અમારા જાત અનુભવ છે. કોઈ પણ પાક વાવ્યો હોય, જ્યારે મોલો મચ્છી આવે, ગળો આવે, એટલે પાછળ ડાળિયા આવે જ છે. અમે એ પણ ટ્રાય મારેલી છે શરૂઆતની અંદર કે ગરો આવ્યો, ડાળિયા હજી નથી આવ્યા. આપણે લગ્ન પ્રસંગ હોય, કંદોઈ પહેલા આવે, પછી આપણે જમવા જાય ને એ બનાવે પછી. એમ એની રસોઈ છે એ કમ્પ્લીટ થઈ જાય પછી જ ડાળિયા આવે છે. હવે ડાળિયા આવ્યા પહેલા તમે કોઈ પણ જંતુનાશકનો સ્પ્રે મારી દો, એટલે ડાળિયા જે ઝીણા ઝીણા હજી તો ઉત્પન્ન થતા હોય તમામ મરી જાય છે. એ મરી જાય છે. નુકસાની બહુ ઝાઝી છે. મગફળી વાવી હોય એટલે ગરો આવે, એટલે ગરો આવ્યો છે તો આપણે પેસ્ટિસાઇડ મારી દઈ, એટલે ડાળિયા નો થયા. ગરાનું પ્રક્રિયા શું છે? મગફળીનો ગ્રોથ રોકવા માટે આ કુદરતે મૂકેલું છે. ગ્રોથ રોકાય તો જ નીચે હુયા ફૂટે. 30થી 35 દિવસની મગફળી થઈ હોય ત્યારે જ ઈયળ આવે છે ફ્લાવરિંગ સમયે. એ પણ એ જ પ્રક્રિયા કરે છે. એને 8 દિવસ, 10 દિવસ રહેવા દ્યો, એની સાયકલ છે, એની મેળે મરી જાય છે. અને જેમ ભરતભાઈ કીધું એમ ખાટી છાશથી પણ ઈયળ મરી જાય છે, 10 પરણીથી મરી જાય છે. તો એ ઈયળ આવી ઉપરથી ડોકા કાપશે એટલે નીચે હુયા પુષ્કળ ફૂટે છે, તો જ આપણું ઉત્પાદન વધુ થાય છે. તો આપણે ખેડૂતને સમજાવવા પડે કે તમે ઈયળ આવી અને સ્પ્રે મારી દીધો, પછી શું થાય છે? મગફળીનો ગ્રોથ ભરપૂર પ્રમાણમાં થઈ જાય છે. એને જે ફ્લાવરિંગ લાગવું જોઈએ, હોયા ફૂટવા જોઈએ, એમાં કાપ મુકાઈ જાય છે, ઉત્પાદન ઘટે છે. ગ્રોથ થઈ ગયા પછી વળી પાછી એને રોકવા માટેની ટ્રીટમેન્ટ કરે છે. તો રોકવા વાળા તો પહેલા આપણે આવી જ ગયા હતા. આ સાયકલ આપણે ખેડૂતોને સમજાવવી જ પડશે, એને મગજમાં બેહારવું પડે તો જ ઉત્પાદન વધે. કારણ કે અત્યારે એક જ વસ્તુમાં તમામ લોકોનો મગજ દોડે છે કે મારે ઉત્પાદન વધારવું છે. જેમ ઉત્પાદન વધારવા માટે દોડ્યા છે એમ ઉત્પાદન ઘટ્યું છે. ભરતભાઈ કીધું પ્રાકૃતિક કૃષિ, પ્રાકૃતિક કૃષિ એટલે કુદરતી છે, સંચાલન ભગવાન કરે છે. કપાસ કદાચ હાંડિયો આયલો જતો હોય ને દેખાય ને એવડો કર્યો હોય, આપણે ઉપલેટા વિસ્તારમાં થયું હતું એવું, માવઠું આવ્યો ને પવન આવ્યો, એડા બધે હુઈ ગયા, એની દવા ક્યાંય ન મળી.
પણ જીવામૃત, ઘન જીવામૃત આપેલું હશે, એ છોડ મજબૂત જ રહેશે. એ ક્યારે ગમે એવું વાવાઝોડું આવે ઢળતો નથી. અત્યારે એરંડા ઊભા છે, ગમે એવો પવન આવે ક્યારેય કોઈ વસ્તુ થઈ નથી, નુકસાની નથી થતી. એટલે આ રીતના જે તે વિસ્તાર પ્રમાણે, જે વિસ્તારની અંદર જે વસ્તુનું ઉત્પાદન વધુ પ્રમાણમાં મળે છે એના કોમ્બિનેશનમાં મિશ્ર પાક, બીજી કઈ એવી ટૂંકી મુદતની વેરાયટી છે એનું સિલેક્શન કરાવી અને આપણે ખેડૂતોને વવરાવવું જોઈએ. ઘણા એમ કે ભાઈ અમે તો જીરું જ વાવી છે. જીરાના પારા ઉપર ચણા તમે વાવી દો, આપણા વિસ્તારમાં ઝાકળ બહુ આવે છે, ઝાકળ સામે રક્ષણ આપે છે ચણા. તો ઘણીવાર એમ થાય તો એ જીરું આપણે મૂકી દીધા પછી પાણી વગર ચણા થાય નહીં. તો તમારે દિવાળી પછી એક જ પાણ મળે એમ હોય ત્યાં ચણા તમારે વેરી આવવાના, ચણો ઉગી જાય, એમાં એની મેળે જ એમાં ચણા લાગી જાય છે. આ 10 વર્ષનો મારો અનુભવ છે. આપણે કપાસની હાઠીઓ શેઠે નાખી હોય ને કપાસ ઉગી ગયો હોય ત્યાં કણે, બીજે વર્ષે પાક આપણે બીજો વાવ્યો હોય તો ત્યાં આપણે સ્પેશિયલ કપાસની ટ્રીટમેન્ટ નથી કરતા. સૌથી વધુ પ્રમાણમાં એમાં ઝીંડવા લાગે છે, રોગ નથી આવતો, કારણ કે એ કુદરતી થયો છે. કુદરતી જે થાય છે ને એમાં ક્યારેય નુકસાની થતી નથી. અને જો નુકસાની થતી હોત તો આ રોડ ઉપર એક પણ ઝાડવું અત્યારે હોત નહીં. આપણે વિચારધારા બદલવાની છે અને વિચારધારા કે કઈ રીતની કામ કરે છે. અત્યારે આપણે પ્રશ્નો થતા હોય, ટીવી મીડિયામાં આવતું હોય કે સિટીની અંદર ખૂટિયા આવ્યા, આટલા લોકોને પસાડી દીધા, આવડું દવાખાનું થયું, આ જ થાય ને આપણે જોતા હોય. સોલ્યુશન હું એક જ વિચાર આવ્યો હતો, મારા ગામની અંદર એક પણ ગા વાસળો વાસળી ખૂટ્યો રખડવો ન જોઈએ. તો વિચાર તો મેં એક જ કર્યો હતો, આખા ગામે ભેગા થઈને તો નહોતો કર્યો. ગામના યુવાનોને ભેગા કર્યા કે ભાઈ આ વસ્તુ આપણે બધું આપણે એક જગ્યાએ વ્યવસ્થા કરી દઈ તો કેમ થાય. 300 યુવાનો તૈયાર થયા. મારા ગામની અંદર 4 વર્ષ પૂરા થઈ ગયા, એક પણ ગા વાસળો વાસળી ખૂટ્યો રખડતો નથી. જે કાંઈ ખાતર થાય છે એમાં અમે આખી સિસ્ટમ એવી ઊભી કરેલી છે, જે ખેડૂત લખાવી જાય એને 3 ટોલી ખાતર મળે. તો એનો નિભાવ કેમ થાય? તો આજે ગામની નજીકમાં જે ગાયો ખૂટિયા પાકને બગાડતા હતા, એ ખેડૂતને રાત દિવસ ઉજાગરા કરવા પડતા હતા, એ જ ખેડૂત અત્યારે એના ખેતરમાં ગૌશાળા માટે લીલું વાવતા થઈ ગયા.
અત્યારે એની મેળે હાલે છે. તો બીજી વસ્તુ આપણે એ શીખવાડવી હતી કે પૈસા કેમ કમાવા.